સુપ્રસિદ્ધ રણછોડરાયજી મંદિરમાં બસો ત્રેપનમી રથયાત્રા યોજાઈ હતી. સોનાના લાલજી સ્વરૂપ ઠાકોરજીને દિવ્ય શણગાર કરાયો હતો. ત્યારબાદ લાલજીને ચાંદીના રથ પર તેમજ પિત્તળના રથ પર બિરાજમાન કરાવી અગિયાર પ્રદક્ષિણા ભાવિ ભક્તોએ પોતાના ખભા પર ખેંચી કરાવી હતી. ભાવિ ભક્તો ભગવાન કાળિયા ઠાકોરની આ બસો ત્રેપનમી નગરચર્યા નિહાળવા આતુર હતા. મહિલાઓ કાળિયા ઠાકોરને રીઝવવા કેરી, જાંબુનો પ્રસાદ ધરાવ્યો હતો. આમ જય રણછોડ માખણ ચોરના નારાથી સમગ્ર ડાકોર ગુંજી ઉઠ્યું.
ડાકોર રણછોડરાયજી મંદિરમાં પારંપરિક છે અને ભારત વર્ષમાં ઉજવાતી અષાઢ સુદ બીજની આ જે રથયાત્રા છે એનું વિશેષ મહત્વ છે ને આજ રોજ ભગવાન સ્વયં દ્વારકાધીશ જગન્નાથજી રથમાં બિરાજમાન થઈને નગરે ગોમતીની પરિક્રમા કરીને ભાવિ ભક્તોને સર્વ સમુદાયને દર્શન આપે છે. ખેતીવાડી, ઉન્નતિ, પ્રગતિ, ઐશ્વર્ય. આપ જોઈ રહ્યા છો કે આ ભક્તો જે વર્ષોથી ઠાકોરજીના રથને પોતે ખભા ઉપર લઈને શ્રમ કરીને ભગવાનને પરિક્રમા કરાવે છે ને આશીર્વાદ પ્રાપ્ત કરે છે. અને એવું કહેવાય કે રથ ખેંચે એને વૈભવ, યશ, કીર્તિ અને દુઃખ દારિદ્ર્ય દૂર થાય છે. દર્શન કરી લોકો મગ અને વૈડાનો ભોગ ધરાવે છે. આ આજનો એક દિવસ એવો કે જેમાં ભગવાન સ્વયં નગરમાં પોતે પોતાની મરજીથી દર્શન કરવા ભક્તોને દર્શનનો લાભ આપે છે અને આશીર્વાદ પ્રાપ્ત કરાવે છે. જય રણછોડ.
લાલજી કયા કયા રથમાં બિરાજે છે અને કેવી રીતે નગર છે?
પારંપરિક આ બસો ને ત્રેપનમી રથયાત્રા ડાકોર મંદિરમાં ઉજવાઈ રહી છે ને આપ જોઈ રહ્યા છો મારી પાછળ જે રથ છે એ મંદિરમાં બે રથ છે, એક ચાંદીનો અને એક પિત્તલનો. તેમાં વારાફરતી રથ બિરાજે છે અને ભગવાનની આજનો જે રથયાત્રા છે એ સવારી કહેવામાં, સવારી મતલબ હાથી ઘોડા પાલકી, જય કન્યા લાલકી ભગવાન અનેક જગ્યાએ બિરાજમાન થાય છે. પરિક્રમા દરમિયાન બી ભગવાન કુંજોમાં વૈષ્ણવોના આશીર્વાદ આપવા માટે બિરાજે છે, વિશ્રામો લે છે. ભક્તો દર્શન કરીને ધન્યતા અનુભવે.
ઝવેરી સુરતથી આવ્યા છે અમે. બસ ભગવાન માટે મારે એટલું જ કહેવાનું કે આખા વર્ષમાં રથયાત્રામાં ઠાકોરજીને જાંબુ, મગ, કેરી નો જ પ્રસાદ ધરવામાં આવે છે. વર્ષમાં એક જ વાર આ પ્રસાદ ધરવામાં આવે છે ને આ નિમિત્તે અમદાવાદી શ્રીમાળી સોની ધજા ચડાવવા માટે વર્ષોથી આવી રહી છે. પાંચસો માણસનું ઝુંડ લઈને ને બે દિવસ અહીં રહીને ગરબા, ભજન, બધું એટલું સરસ પ્રોગ્રામ બધા સાથે મળીને, ફેમિલી મળીને કરે છે, તેનો અમને આનંદ અનેરો છે.
અમે સુરતથી આવ્યા છે. રથયાત્રા બહુ અમે બહુ સારી રીતે કરી. અંદર ચાંદીના અને પિત્તળના રથમાં અમે ભગવાનને બેઠેલા જોયા. અમને ખૂબ આનંદ થયો, અમને ખૂબ દર્શન થયા. હા, અમને બહુ સારું લાગ્યું છે. અત્યારે અમને એમના આશીર્વાદ પણ અમને મળ્યા છે.